વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકુર ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ઓનલાઈન એજ્યુકેશનની શરૂઆત કરવામાં આવી છે. તેની અંદર આપણા ત્રીજા લેક્ચરની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Good morning. આપણે આગળના બે લેક્ચરની અંદર સમાંતર શ્રેણીના પદો વિશેની માહિતી લીધી હતી. પહેલા લેક્ચરની અંદર આપણે સમાંતર શ્રેણીના પદોમાં પ્રથમ પદ અને સામાન્ય તફાવત ડી વિશેની માહિતી લીધી હતી, તમે બધાને ખ્યાલ છે. અને બીજા લેક્ચરની અંદર આપણે એક સૂત્ર જોયું હતું કે સમાંતર શ્રેણીના એનમાં પદ મેળવવા માટેનું સૂત્ર, જે ઓલરેડી અત્યારે પણ તમારી સામે અહીંયા મેં લખેલું છે કે સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવા માટેનું સૂત્ર an બરાબર a plus n minus d. અને આપણે અમુક એક્ઝામ્પલ પણ એની અંદર જોયા હતા કે કેવી રીતે આપણે એનમું પદ મેળવી શકીએ. તો આજે આગળ વધીએ. ગઈકાલે જ્યારે આપણે લેક્ચર પૂરો થયો, લાસ્ટ લેક્ચર આપણો બીજો, ત્યારે મેં તમને થોડીક વાત કરી હતી કે આપણે કેવા પ્રકારનો હવે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ. તો ફરી એક વખત હું તમને યાદ દેવડાવી દઉં છું કે ત્યારે આપણે એ વાત થઈ હતી કે હવે જે આ સૂત્ર છે આપણું, આ n મુ પદ શોધવા માટેનું સૂત્ર કોઈ પણ શ્રેણીનું, તો એ સૂત્ર આધારિત તમને દાખલા પૂછવામાં આવે તો કેટલી પ્રકારે તમને દાખલા પૂછી શકે. એવું નથી કે તમને એક જ પ્રકારના એક જ પેટર્નના દાખલાની અંદર આવી શકે, પેટર્ન ઘણી બધી હોઈ શકે, સૂત્ર એક જ ઉપયોગ થતો હોય, બરાબર. પણ લોજિકલી આપણે તેમને કઈ રીતના મૂકવું સૂત્રને દાખલાની અંદર એ આજે આપણે જોવાના છીએ, બરાબર. કારણ કે ઘણી રીતે દાખલાઓ પૂછવામાં આવે છે. આની આની અંદર એનનું પદ મેળવવા માટે દાખલો પૂછવામાં આવે. દાખલા તરીકે કોઈ શ્રેણી આપેલી હોય તો એમ કહેવામાં આવે કે આ શ્રેણીનું નેવુંમું પદ કયું છે, અથવા તો એવું કહેવામાં આવે કે જો કોઈ શ્રેણીનું નેવુંમું પદ આ હોય તો તે શ્રેણી મેળવો, અથવા તો તમને એવું પણ કહેવામાં આવે કે કોઈ શ્રેણી છે તો કેટલામું પદ આનું બસો ને પચાસ હશે, એવું પણ તમને પૂછવામાં આવે, બરાબર. એટલે ઘણી રીતે આના એક્ઝામ્પલ પૂછવામાં આવે છે, પણ આપણને માત્ર એ ખબર હોવી જોઈએ કે કયો એક્ઝામ્પલ કઈ મેથડથી કરવો. મેથડ એટલે કે તમારું સૂત્ર તો સેમ જ રહેશે, આ એક જ સૂત્રનો ઉપયોગ આવશે, પણ માત્ર ને માત્ર લોજિકલી તમારે એને કઈ રીતના ગણવો એ તમારે ખાસ મહત્વ છે એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું થશે ખાસ. એટલે બધા વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખો. અહીંયા તમારી સામે મેં ત્રણ ઉદાહરણો લીધા છે, અલગ અલગ પેટર્નના, અલગ અલગ મેથડના, સૂત્ર એક જ ઉપયોગ થશે, પણ માત્ર જોવાનું એ છે કે એને આપણે લોજિકલી કેવી રીતે કરીએ છીએ, બરાબર? પહેલું એક્ઝામ્પલ અહીંયા તમને દેખાય છે, એની અંદર એવું લખ્યું છે કે સમાંતર શ્રેણી, મેં ટૂંકમાં લખ્યું છે સશ્રેણી, એટલે કે સમાંતર શ્રેણી બે સાત બાર અપ ટુ અપ ટુ નું દસમું પદ શોધો. તો આવો તો સેમ એક્ઝામ્પલ આપણે આગળના લેક્ચરમાં પણ ભણેલો હતો, અહીંયા પણ ફરી પાછો કરીએ છીએ ઉકેલ. એકદમ ઈઝી છે. આ જ સૂત્રનો ઉપયોગ આપણે કરવાના છીએ અહીંયા પણ. An બરાબર a n one into d, આ સૂત્ર ઉપરથી જ આપણે એક્ઝામ્પલ કરવાના છીએ. તો જોઈએ, અહીંયા ધ્યાન રાખો. તો આ સૂત્રની અંદર આપણને a દેખાય છે, n દેખાય છે અને d દેખાય છે, અને આ ત્રણે ત્રણ વસ્તુની આપણને ખ્યાલ છે કે એ વસ્તુ શું છે. A એટલે આપણું પ્રથમ પદ જે શ્રેણી આપેલી છે તેમનું, n એટલે પદનો ક્રમાંક, એટલે જે પદનો પદ આપણે મેળવવાનું છે પદનો ક્રમાંક, એ d એટલે સામાન્ય તફાવત આપણે લઈએ છીએ. તો બધું જ આપણી પાસે ઓલરેડી હોય તો આપણે સૂત્રની અંદર મૂકી અને આપણે પદ મેળવી શકીએ. જોઈએ આપણી પાસે કેટલું છે. તો કે અહીં a બરાબર એટલે કે પ્રથમ પદ, હું લખું છું અહીંયા બધું, પ્રથમ પદ a બરાબર બે આપેલું છે, તમને દેખાય છે પ્રથમ પદ શ્રેણીનું કયું છે, બે છે. સામાન્ય તફાવત, સામાન્ય તફાવત d બરાબર, સામાન્ય તફાવત એટલે આપણે આગળના પદમાંથી પાછળનું પદ માઇનસ કરીએ છીએ, બરાબર? પછી કોઈ પણ પદ હોય, તમે ત્રીજું પદ લ્યો તો બીજું પદ માઇનસ થાય, બીજું પદ લ્યો તો પહેલું પદ માઇનસ થાય, છઠ્ઠું પદ લ્યો તો પાંચમું પદ માઇનસ થાય. તો હું અહીંયા બીજા પદમાંથી પહેલું પદ જ બાદ કરું છું, બરાબર? એટલે કે સાત માઇનસ બે કરું છું is equal to સાત માઇનસ બે બરાબર પાંચ, એટલે d પણ મળી ગયો અમારી પાસે. D બરાબર કેટલો આવ્યો? પાંચ આવ્યો. હવે સૂત્રની અંદર આપણે જોઈએ કે n પણ છે, n એટલે પદનો ક્રમાંક, કેટલામું પદ મેળવવાનું છે. An એટલે શું થશે? તો કે n મું પદ. હું હવે a દસ મૂકું તો એનો મતલબ થશે દસમું પદ, અને મારે મેળવવાનું પણ કયું છે? દસમું પદ. જો એકવીસમું કીધું હોય તો એ એકવીસ, તો એકવીસમું પદ, તો ત્યાં આપણો n એકવીસ થશે. દસમું મેળવવાનું કીધું તો એ દસમું પદ એટલે એ દસ, એટલે આપણું દસમું પદ એટલે n બરાબર શું થશે? દસ થશે. ક્લિયર થયું? તો મૂકીએ આપણે તથા n બરાબર દસ લે. મેં n બરાબર દસ શું કામ લીધા એ ખ્યાલ આવી ગયો છે તમને, કારણ કે આપણે કેટલામું પદ મેળવવાનું છે? દસમું પદ મેળવવાનું છે. હવે an બરાબર A plus n minus one into d પરથી આપણું સૂત્ર છે આ, એ જ સૂત્ર પરથી એ n મું પદ મેળવવાનું સૂત્ર જનરલ ફોર્મમાં એ ટેન કીધો છે, તો એ ટેન મું પદ, તો એ ટેન બરાબર n ની જગ્યાએ દસ આવ્યા કારણ કે દસ છે, a a બરાબર બે આપેલા છે, પ્લસ n એટલે કેટલા આપેલા છે? દસ આપેલો છે, માઇનસ વન ઇન્ટુ d બરાબર કેટલા આપેલા છે? પાંચ આપેલા છે. ક્લિયર? Is equal to ગણતરી કરીએ, બે વત્તા દસ માઇનસ એક એટલે નવ ઇન્ટુ પાંચ is equal to બે વત્તા નવ પંચા થશે પિસ્તાળીસ, is equal to બે વત્તા પિસ્તાળીસ એટલે થશે સુડતાલીસ. તો એનો મતલબ શું થયો કે દસમું પદ કયું હશે આ શ્રેણીનું? તો કે સત્તાવન. ક્લિયર થયું બધાને? આપણને મેળવવાનું કીધું હતું એ જ આપણે અત્યારે અહીંયા મેળવી ચૂક્યા છીએ કે આ આપેલી શ્રેણી છે એ શ્રેણીનું દસમું પદ શોધો એવું આપણને કહેવામાં આવ્યું હતું. તો આપણે એની ઉપરથી a બરાબર બે લીધા, d બરાબર પાંચ લીધા, સામાન્ય તફાવત કેવી રીતના મેળવાય છે એ તમે જાણો છો, બરાબર? તથા n બરાબર કેટલા છે? તો કે દસમું પદ મેળવવાનું છે એટલે દસ. ક્લિયર થયું? હવે સૂત્ર મૂક્યું, સૂત્રની અંદર આપણે બધી જ કિંમતો મૂકી એટલે આપણી પાસે જવાબ આવે છે. શું આવે છે? દસમું પદ સત્તાવન. ક્લિયર? આ તો એકદમ ઈઝી એક્ઝામ્પલ ને આવા પ્રકારનો એક્ઝામ્પલ તો આપણે આગળ પણ કરેલો હતો. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. અહીંયા ધ્યાન રાખો, આ કંઈક નવો એક્ઝામ્પલ છે તમારા માટે. ટૂંકમાં આપણે સૂત્ર આ જ ઉપયોગ કરવાના છીએ, પણ નવો એ રીતે કહી શકાય કે શબ્દોની રીતે પણ નવો છે અને લોજિકલી પણ કેવી રીતના ગણવાનો છે એ પણ એક નવું આપણી સામે ઉદાહરણ આવ્યું છે કે સમાંતર શ્રેણી એકવીસ અઢાર પંદર. જુઓ આ શ્રેણી જે ઘટે છે, આગળ જતા ઘટે છે. એકવીસ પછી અઢાર આવ્યા, અઢાર પછી પંદર આવ્યા, પંદર પછી હવે જે આવશે, બરાબર? એટલે ઘટાડો થાય છે. ક્લિયર? આ શ્રેણીની અંદર ઘટાડો થાય છે એની ઉપરથી એમને પ્રશ્ન બનાવ્યો છે. હવે ઘટાડો થાય એટલે ક્યાંક તો પદ માઇનસમાં જવાના જ છે. આગળ આગળ તમે ઘટાડતા જાઓ તો પછી ઝીરો આવશે, ઝીરો પછી minus one, minus two, minus three, minus four, આવી રીતના આગળ આગળ માઇનસ પદો તો જવાના જ છે, બરાબર? તો એવું પૂછ્યું છે કે આ શ્રેણીનું કયું પદ, જોજો પદનો ક્રમાંક પૂછ્યો છે, હવે પદ મેળવવાનું નથી કીધું, પદ ઓલરેડી આપ્યું છે આપણને, એનું કયું પદ માઇનસ એક્યાસી હશે, બરાબર? તમને સમજાય એના માટે અહીંયા જુઓ, આ પ્રશ્ન ઉપરથી હું એમ કહી શકું, એવો પ્રશ્ન બનાવી શકું કે આપેલ સમાંતર શ્રેણીનું કયું પદ સુડતાલીસ હશે? તો કયું પદ સુડતાલીસ છે? તો કે દસમું પદ સુડતાલીસ છે. તો અહીંયા પણ કંઈક એવું જ પૂછ્યું છે, આપણને ડાયરેક્ટ આન્સર આપી દીધું છે કે એક્યાસી કોઈ પદ છે, માઇનસ એક્યાસી, બરાબર? પણ એ કેટલામું પદ છે એ આપણને મેળવવાનું કીધું છે. તો કેટલામું પદ? તો n મું પદ. તો અહીંયા મેળવવાનું શું થાય? N થાય. એટલે આપણને ખબર પડી. ક્લિયર? આ સમજાણું બધાને? ઓકે. તો વળી એવું પૂછ્યું છે આપણને કે જુઓ, આ આ શ્રેણી ઘટાડો થાય છે, બરાબર? એટલે આગળ જતા ક્યાંક ને ક્યાંક તો ઝીરો થતું હોય અને ન પણ થતું હોય, બની શકે, બરાબર? કારણ કે ઝીરો થાય એવું શક્ય નથી. અઢાર પછી એકવીસ, પછી અઢાર આવ્યા, અઢાર પછી પંદર આવ્યા, પંદર પછી કંઈક બીજું આવશે, બરાબર? તો ક્યાંક ઝીરો આવી શકે, કારણ કે ઘટાડો થાય છે. તો એવું પૂછ્યું છે કે આનું કોઈ પદ ઝીરો હશે, બરાબર? તો એ પણ આપણે મેળવવાનું છે. તો બંને મેળવીએ તો આપણે જોઈએ છીએ. અહીંયા પહેલા તો હું તમને સમજાવું છું, સમજો કે માઇનસ એક્યાસી કોઈ પદ હશે, તો એનો મતલબ એમ થયો કે જો એક માઇનસ એક્યાસી કોઈ પદ હશે નહીં, પણ છે જ, પણ કયું પદ છે એ મેળવવાનું છે. તો માની લ્યો કે એ એન મુ પદ છે એ કયું છે? માઇનસ એક્યાસી. આપણને એન ખબર નથી કેટલામું છે, તો આપણે એમ તો કહી શકીએ ને કે એ એન મું પદ છે એ માઇનસ એક્યાસી હશે, બરાબર? તો જોઈએ જી ઉકેલ. અહીં પહેલા તો મને અહીંયા જે આપેલું છે એ બધું હું લઈ લઉં છું. આગળના એક્ઝામ્પલની જેમ જ આપણે કરીએ છીએ. અહીં પ્રથમ પદ એ બરાબર, સૂત્ર આ જ ઉપયોગ છે, ખાસ ધ્યાન રાખજો, આપણે સૂત્ર બદલવાનું છે નહીં, માત્ર એક્ઝામ્પલની પેટર્ન બદલે છે, બરાબર? લોજિકલી પેટર્ન બદલે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. પ્રથમ પદ એ બરાબર, પહેલું પદ અહીંયા આપેલું છે એકવીસ, એટલે હું એકવીસ મૂકું છું. ત્યારબાદ સામાન્ય તફાવત, સામાન્ય તફાવત D બરાબર, D બરાબર સામાન્ય તફાવત આપણે કેવી રીતે મેળવીએ છીએ? તો કે આગળના પદમાંથી પાછળનું પદ બાદ કરીએ છીએ. તો હું અઢાર માંથી એકવીસ ને બાદ કરી શકું. અઢાર માઇનસ એકવીસ બરાબર અઢાર માઇનસ એકવીસ નો જવાબ શું આવશે? તો કે માઇનસ ત્રણ આવે કે ના આવે? કારણ કે મોટામાંથી નાનું બાદ થાય અને મોટા પદની નિશાની આવે, તો એકવીસ મોટું પદ છે, એની નિશાની માઇનસ છે, એટલે માઇનસ ત્રણ એનો જવાબ આવશે. એટલે ડી બરાબર મારી સામે કેટલો જવાબ આવ્યો? માઇનસ ત્રણ. હવે આપણને પદ આપેલું છે કે એક્યાસી માઇનસ એક્યાસી કોઈ પદ છે, પણ કેટલામું પદ છે આપણને ખબર નથી. હું એ પદને એ એન નામ આપી દઉં છું કે માની લ્યો કે એ એન મું પદ એક્યાસી માઇનસ એક્યાસી છે તથા એ એન બરાબર માઇનસ એક્યાસી, બરાબર? મને ક્રમ ખબર નથી કે આ પદ કેટલામું છે, એ આપણે મેળવવાનું છે, બરાબર? તો હવે આપણે આપણા સૂત્ર ઉપર જ જઈએ. હવે એ એન બરાબર a plus n minus one into d પરથી એ એન બરાબર કેટલા આપેલા છે? જો અહીંયા ઓલરેડી આપેલું છે, પદ તો મને આપેલું જ છે, કેટલું છે? માઇનસ એક્યાસી, એટલે માઇનસ એક્યાસી બરાબર a a એટલે કેટલું આપેલું છે? એકવીસ આપેલા છે પ્રથમ પદ, પ્લસ n. હવે જુઓ, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી નાખે છે, ખાસ ધ્યાન રાખજો. અહીંયા મેં એ n minus એક્યાસી લીધો છે, બરાબર? n minus એક્યાસી નથી, કારણ કે n એટલે પદનો ક્રમાંક, n મું પદ એવું આવે છે, પદનો ક્રમાંક, બરાબર? એટલે n છે એ મારી પાસે માઇનસ એક્યાસી નથી, પણ એ n છે, અને એ n ની જગ્યાએ મેં ઓલરેડી માઇનસ એક્યાસી મૂકી દીધા છે. તો n છે એ પદનો ક્રમાંક, અને એ જ તો મેળવવાનો છે કે કયું પદ માઇનસ એક્યાસી છે, તો મેળવવાનું છે આપણે એમને એમ રાખીએ, બરાબર? N minus one into d. D બરાબર કેટલા આપેલા છે ભાઈ? તો કે માઇનસ ત્રણ મળ્યા છે આપણી પાસે, તો આપણે રાખીએ અહીંયા માઇનસ ત્રણ, બરાબર? માઇનસ એક્યાસી ગણતરી કરીએ છીએ, એક્યાસી માઇનસ એમને એમ. હવે એકવીસ ને એકવીસ એમને એમ પ્લસ આ માઇનસ થ્રી છે એ આ કૌંસ હારે ગુણાકારમાં છે, એટલે ગુણાકાર કરીએ. એટલે જુઓ જી, આ નિશાનીમાં ખાસ ધ્યાન રાખજો, ભૂલ ન પડે. માઇનસ પ્લસ માઇનસ ત્રણ ગુણ્યા n એટલે three n, minus minus plus ત્રણ એકુ ત્રણ. ક્લિયર? આ બધાને સમજાણું? ફરી એક વખત મેં કૌંસનો ગુણાકાર માઇનસ ત્રણ આરે કર્યો છે. નિશાનીઓમાં ખાસ ધ્યાન રાખજો, નિશાની આ n ની નિશાની પ્લસ છે અને ત્રણ ની નિશાની માઇનસ વન, એટલે પ્લસ માઇનસ માઇનસ ત્રણ ગુણ્યા n એટલે three n, minus minus plus ત્રણ એકુ ત્રણ. ક્લિયર? હવે જોઈએ, હવે મારે મેળવવાનું છે એ n મેળવવાનો છે, એટલે હું n વાળા પદને સૂત્રનો કર્તા બનાવી નાખું છું, બરાબર? ઓકે, તો થ્રી n માં તમને n દેખાય છે, એટલે હું થ્રી n ને સૂત્રનો કર્તા બનાવું છું. થ્રી n છે એ માઇનસ છે, એને હું આ સાઈડ લઈ લઉં છું, એટલે કેવા થશે? પ્લસ થશે, એટલે થ્રી n plus થયા. પણ એક્યાસી અહીંયા જે હતા એ ઓલી સાઈડ જાય, એટલે કેવા થશે? પ્લસ થશે માઇનસ માંથી, એટલે એક્યાસી. અહીંયા બીજું શું વધ્યું? તો કે એકવીસ, એ તો ઓલરેડી પ્લસ એકવીસ છે જ. અહીંયા બીજું શું વધ્યું? પ્લસ થ્રી, એ તો પ્લસ ના પ્લસ જ, કારણ કે એને તો આપણે ક્યાંય લીધા જ નથી, ત્યાં જ લીધા છે, જમણી તરફ જ છે. Is equal to, હવે સરવાળો કરીએ, ત્રણ વત્તા એકવીસ વત્તા એક્યાસી નો સરવાળો ત્રણ ને એક ચાર ને એક પાંચ, બે ને આઠ દસ, કેટલા આવ્યા? એકસો ને પાંચ. કોના બરાબર? તો કે થ્રી એન બરાબર. તો n બરાબર આ ત્રણ છે n સાથે ગુણાકારમાં જોડાયેલ છે, ઓલી સાઈડ જાય તો ક્યાં જાય? ભાગાકારમાં જશે, એટલે એકસો ને પાંચ ભાગ્યા ત્રણ થશે. એકસો ને પાંચ ભાગ્યા ત્રણ એટલે n બરાબર ત્રણ તેરી નવ અને ત્રણ પંચા પંદર. એનો મતલબ શું થયો? આપણને n કેટલો મળ્યો? પાંત્રીસ. તો હું શું કહી શકું ભાઈ કે આ શ્રેણીનું પાંત્રીસમું પદ શું હશે? માઇનસ એક્યાસી હશે. ક્લિયર થયું? જો એકદમ ઈઝી છે, લોજિકલી એકદમ ઈઝી છે, માત્ર ને માત્ર તમારે થોડુંક મગજ. ત્રીજા ઉદાહરણની અંદર આપણે જોઈએ કે જેનું ત્રીજું પદ પાંચ અને સાતમું પદ નવ આપેલ હોય તેવી સમાંતર શ્રેણી શોધો. તો નવી પેટર્ન આવી આપણી સામે એક્ઝામ્પલની, બરાબર? તો આની પહેલા આ એક્ઝામ્પલ લેતા પહેલા હું તમને થોડું ઘણું સમજાવું છું, એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરો કે પદો કેવા હોઈ શકે. તો એ જુઓ જઈએ કે કોઈ શ્રેણી હોય તો એનું પ્રથમ પદ આપણે a કહીએ છીએ, એટલે એને હું એ વન કહું પ્રથમ પદને, તો એ વન બરાબર a હું કોઈ પણ લઈ શકું. માની લો કે આવી કોઈ શ્રેણી આપેલી છે, હું અહીંયા શ્રેણી એક લખું છું, એની ઉપર ધ્યાન રાખો, two four six up to up to આવી રીતના કોઈ શ્રેણી આપેલી છે. તો એનું પ્રથમ પદ આપણી પાસે બે છે, તમે જોઈ શકો છો. આ આપણું પ્રથમ પદ છે, આ શ્રેણીનું પ્રથમ પદ એટલે બે, એટલે એને મેં a કીધો છે. એ વન બરાબર a, પ્રથમ પદ આપણું a, એની જગ્યાએ શું આપેલું છે? બે આપેલા છે, એટલે મેં બે લખ્યા છે, બરાબર? હવે જુઓ, દ્વિતીય પદ એ ટુ બરાબર a plus D થાય, બરાબર? હવે a plus D, હવે શ્રેણી જુઓ જોઈએ અહીંયા, આ શ્રેણીની અંદર d બરાબર સામાન્ય તફાવત, તો સામાન્ય તફાવત આગળના પદમાંથી પાછળનું પદ બાદ કરો એટલે ચાર માઇનસ બે કરો એટલે તમને બે જવાબ આવે, એટલે d બરાબર કેટલો આવ્યો? બે આવ્યા જવાબ, d બરાબર બે. હવે અહીંયા મૂકું છું એ કિંમત, તો હું જોઉં છું કે મારે બીજું પદ ચાર આવે છે કે નહીં. જુઓ જોઈએ, a બરાબર કેટલા છે? બે વત્તા d બરાબર કેટલા મળ્યા હતા? તો કે બે, બરાબર જવાબ શું આવ્યા? ચાર આવ્યા કે નહીં આવ્યા? એટલે બીજું પદ પણ મળ્યું. હવે ત્રીજું પદ શું હશે? તો કે એ થ્રી બરાબર a plus two D. શું થશે? A plus two D. હવે મારી પાસે કિંમતો છે, જુઓ મૂકું છું હું અહીંયા, મને આવે છે ત્રીજું પદ છ આપણું, તો જોઈએ છીએ a એટલે મારી પાસે બે છે, પ્લસ ટુ ગુણ્યા બે તો છે જ અહીંયા, d, d ની જગ્યાએ કેટલા છે? તો કે બે છે, આપણે કિંમત મૂકી શકીએ, એટલે બે વત્તા બે ગુણ્યા બે એટલે કેટલો જવાબ આવશે? ચાર. એટલે ચાર વત્તા બે એટલે કેટલા આવ્યા? છ. તો એ થ્રી બરાબર મને કેટલા મળ્યા? છ. જુઓ જોઈએ ત્રીજું પદ છ છે કે નહીં? તો કે છે મારી પાસે. તો એનો મતલબ શું થયો કે શ્રેણીના બધા પદો કેવા પ્રકારના હશે? તો એને હું જનરલ ફોર્મમાં લખું તો એ શ્રેણી કેવી રીતના લખી શકાય? તો કે a, a plus d, a plus two d, a plus three d આવી રીતના ચાલુ રહેશે અપ ટુ અપ ટુ અનંત સુધી. ક્લિયર? આ રીતના હું આ શ્રેણીને લખી શકું. આની ઉપરથી ખ્યાલ આવ્યો બધાને? ફરી એક વખત સમજાવું છું, ખાસ ધ્યાન રાખજો, એનો ઉપયોગ છે આ ત્રીજા એક્ઝામ્પલની અંદર, એટલા માટે કહું છું, એટલે કોઈની પણ ભૂલ ન પડે. પ્રથમ પદને મેં A one નામ આપ્યું, એને આપણે કહીએ છીએ a. પ્રથમ પદ આપણે ઉદાહરણ લીધું છે, એની અંદર શું છે? તો કે બે છે, બરાબર. બીજું પદ એ ટુ કીધું, એ ટુ બરાબર બીજા પદને આપણે કહીએ a d, ઉમેરતું જવાનું d. પછી d સાથે બે નો ગુણાકાર, ત્રણ નો ગુણાકાર, એટલે a d, a two d, a three d, a five d, આગળ આગળ a n d સુધી આપણે શ્રેણી મેળવી શકીએ. તો હવે જુઓ, આપણે પાછા આપણા એક્ઝામ્પલ ઉપર આવીએ છીએ. આ સમજાઈ ગયું હોય તો હવે એ એક્ઝામ્પલ આની ઉપરથી જ આપણે કરવાના છીએ. આ જે સમજાઈ ગયું છે એની ઉપરથી, એટલે ખાસ ધ્યાન રાખજો. અહીં આપણને આપણને શું કીધું છે? તો કે ત્રીજું પદ પાંચ છે. તો કે અહીં ત્રીજા પદને આપણે એ થ્રી કીધો છે. જુઓ, એ થ્રી બરાબર એ થ્રી બરાબર કેટલા આપેલા છે? તો કે પાંચ આપેલા છે, બરાબર. તથા સાતમું પદ નવ છે, એટલે એ સેવન બરાબર કેટલા આપેલા છે? નવ આપેલા છે. ક્લિયર? હવે એ થ્રી ને મેં અહીંયા શું કીધું છે? a two d કીધા છે કે નહીં? તો હું આના બરાબર a two d લખી શકું. એ જ રીતે હવે તમે મને કહી શકો કે એ થ્રી ને ત્રીજા પદને હું a two d કહી શકતો હોય તો સાતમા પદને હું a six d કહી શકું કે ન કહી શકું? કહી શકું. એ ઓછો થઈ ગયો, બરાબર. ત્રણ ત્રીજું પદ હોય તો ટુ ડી આવે, સાતમું પદ હોય તો સિક્સ ડી આવે. બસ આટલું જ. આ સિરીઝ જળવાવી જોઈએ, ખાસ ધ્યાન રાખજો, ભૂલ ન પડવી જોઈએ, બરાબર. તો હવે જોઈ શકો છો તમે અહીંયા, તેથી એનો મતલબ શું થયો? તો કે a two d બરાબર મારી પાસે જવાબ કેટલો છે? પાંચ. પદ તો મને આપેલું છે. તથા a six d બરાબર મારી પાસે કેટલો જવાબ છે? તો કે નવ, બરાબર. ક્લિયર થયું? આ બંનેને હું આને સમીકરણ એક આપું અને આને એક સમીકરણ નંબર બે આપું. ક્લિયર? આ સમીકરણ એક અને બે. હવે સમીકરણ એક અને એક માંથી બે બાદ કરતા બાદબાકી કરું છું. શું કામ બાદબાકી કરીશ ભાઈ? તો જુઓ જોઈએ, આ બે સમીકરણ પરથી મારે કોઈ પણ એકની કિંમત મેળવવાની છે. કાં તો હું એ ની મેળવી શકું અથવા તો હું ડી ની મેળવી શકું. તો જુઓ, બંનેમાં સમાન કયું પદ છે? તો કે એ પદ છે એ સમાન છે, બરાબર. ડી છે અહીંયા ટુ ડી છે, અહીંયા સિક્સ ડી છે, એટલે સમાન નથી. એટલે હું આ બેની બાદબાકી કરીશ ને એટલે એ માઇનસ એ એટલે ઉડી જાય, બરાબર. એ પદ નીકળી જાય, ઝીરો થઈ જાય, બરાબર. એ માઇનસ એ એટલે ઝીરો, એટલે વધશે માત્ર ડી, એટલે ડી ની કિંમત મને મળી જાય. તો જોઈએ આપણે બાદબાકી, પહેલામાંથી બીજું બાદ કર્યું છે એટલે a plus two D બરાબર પાંચ minus a plus six D બરાબર નવ. માઇનસ કર્યો એટલે નિશાની બદલે માઇનસ, આની માઇનસ અને આની પણ માઇનસ. ક્લિયર? આનો કરીએ આપણે બાદબાકી, બરાબર. A minus five minus Five minus nine નો જવાબ માઇનસ ફોર આવશે. Two D minus six D એટલે માઇનસ ફોર ડી વધે. મોટા પદ પદમાંથી નાનું પદ બાદ અને મોટા પદની નિશાની, મોટા પદની અહીંયા માઇનસ થઈ છે છ ડી ની, એટલે માઇનસ આવશે. એ માઇનસ એ એટલે એનો જવાબ તો શું આવશે? ઝીરો, બરાબર. હવે minus four D is equal to minus four, એટલે બંને બાજુથી માઇનસ માઇનસ કેન્સલ, એટલે four D is equal to four, એટલે ડી બરાબર ચાર ગુણાકારમાંથી ક્યાં જાય? ચાર ની સાથે ભાગાકારમાં, એટલે ચાર ભાગ્યા ચાર, ચાર ભાગ્યા ચાર નો જવાબ શું આવશે? વન. એટલે ડી બરાબર મારી પાસે જવાબ શું આવ્યો? વન. ડી મળી ગયો મને. ક્લિયર થયું બધાને આ કેવી રીતના મળ્યું હોય? મેં બંને પદો જે આપેલા છે, પાંચ, ત્રીજું પદ અને સાતમું પદ, એ બંને પદો પરથી બે સમીકરણ મેળવ્યા. આ બે સમીકરણોની બાદબાકી કરી. બાદબાકી કરવાથી મને શું મળ્યું? ડી મળ્યો. હવે હવે સમીકરણ એક અથવા બે ની અંદર, બેમાંથી ગમે તેની અંદર તમે મૂકી શકો, ડી ની કિંમત મૂકવાની છે. હવે બેમાંથી કોઈ પણ એક સમીકરણમાં તમે ડી ની કિંમત મૂકશો એટલે તમને એ ની કિંમત મળી જાય. હવે સમીકરણ હું એક ની અંદર મૂકું છું. સમીકરણ એક માં ડી ની કિંમત મૂકતા મૂકતા સમીકરણ એક શું છે? તો કે a two D બરાબર પાંચ છે. માટે a is equal to કેટલા છે? તો કે તો આપણે મેળવવાના છે, એટલે a એમને plus two into d, d બરાબર મને અહીંયા ઓલરેડી મળી ગયા છે, તમે જોઈ શકો છો વન એનો જવાબ આવ્યો હતો, એટલે વન મૂક્યા is equal to પાંચ ના પાંચ, માટે a વત્તા બે એકુ બે is equal to પાંચ, માટે a બરાબર બે છે એ ઓલી સાઈડ જાય એટલે પ્લસ માંથી કેવા થશે? માઇનસ, એટલે પાંચ માઇનસ બે, માટે a બરાબર પાંચ માઇનસ બે એટલે કેટલો જવાબ આવ્યો? ત્રણ. ક્લિયર? આ બધાને સમજાણું? આ d અને a ની કિંમતો આપણી સામે આવી ગઈ. મેં તમને શરૂઆતમાં જ કીધું હતું, કોઈ પણ શ્રેણી મેળવવી હોય તો મારી પાસે d અને a ની કિંમત હોય તો હું આરામથી બધી કિંમતો મેળવી શકું. તો મારી પાસે d અને a ની કિંમત આવી ગઈ છે આપણી પાસે, એટલે આપણે હવે સરળતાથી શ્રેણી મેળવી શકીએ. શ્રેણીનું જનરલ ફોર્મ આપણને ખબર છે, મેં હમણાં જ કીધું, અહીંયા લખેલું છે. તેથી માંગેલ શ્રેણી A, A plus D, A plus two D, A plus three D up to up to આવી રીતના ચાલશે. કિંમતો મૂકી દઈએ આમાં. A, A એટલે કેટલા આવ્યા? ત્રણ. A, A એટલે કેટલા છે? ત્રણ વત્તા D બરાબર કેટલા આવ્યા? વન. પછી A એટલે ત્રણ વત્તા ટુ ઇન્ટુ D બરાબર કેટલા આવ્યા મારી પાસે? તો કે વન. પછી ત્રણ વત્તા થ્રી ઇન્ટુ ડી બરાબર કેટલા આવ્યા? વન. અપ ટુ અપ ટુ આવી રીતના ચાલુ રહેશે. એટલે ત્રણ, ત્રણ વત્તા એક એટલે ચાર, ત્રણ વત્તા બે ગુણ્યા એક, બે એકુ બે, બે ને ત્રણ કેટલા થશે? પાંચ. પછી ત્રણ વત્તા ત્રણ એકુ ત્રણ, ત્રણ ને ત્રણ છ, અપ ટુ અપ ટુ આવી રીતના ચાલુ રહેશે. તો આપણે માંગેલ શ્રેણી કેવી મળે છે? ત્રણ, ચાર, પાંચ, છ કન્ટિન્યુ મળે છે, બરાબર. તો આ આપણે જે પૂછ્યું હતું કે જે પ્રશ્નમાં કે શ્રેણી મેળવો, સમાંતર શ્રેણી, તો આપણે મળી ગઈ છે ત્રણ, ચાર, પાંચ, છ, આવો પ્રકારની આપણને સમાંતર શ્રેણી મળે છે. તો આપણે એક લોજિકલી આપણી પાસે અલગ એક્ઝામ્પલ આવ્યો છે.